તો ફાઇનલી ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છીએ મારા ભાઈના ઘરે. તો આ એનું નામ કે છે, તારું નામ શું છે બધાને કે? તો ફાઇનલી એવોર્ડ મળે છે. હલો, નમસ્તે, અસલામ વાલેકુમ, સત શ્રી અકાલ, કેમ છો? કસાકાઈ કેડો હાલ હે કે મુનાચી? તો સ્વાગત છે તમારું મારી ચેનલ Prince R Lifestyle Vlogમાં. તો અમે, હું, મારો ભાઈ અને મારા મમ્મી, અમે લોકો જાય છીએ મોરબી. મારા મામાની છોકરીના લગ્ન છે એટલા માટે હવે 8 દિવસ અમે અહીંયા રહીશું. ચાલો મોરબી. તો ફાઇનલી અમે લોકો મોરબી પહોંચી ગયા છીએ. અમે લોકો મોરબી પહોંચી ગયા છીએ. મોરબી પહોંચી ગયા છીએ. અમે લોકો મોરબી પહોંચી ગયા છીએ અને મારો ભાઈ બે, મારા ભાઈ રિક્ષા લાવે છે મારા પતિ વાળા, જોવો. ફાઇનલી ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છીએ મારા ભાઈના ઘરે, મારા મોટા ભાઈના ઘરે. અને હું, મારાથી સેજ એક વચેટ ભાઈ અને મારા મમ્મી, અમે ત્રણેય આવ્યા છીએ. તો જો આ છે ને, આ મારા ભાઈનો છોકરો છે અને એ મારો ભત્રીજો છે નાનકડો, અને એક અહીંયા ઊભો છે. જો આ મારો મોટો ભાઈ છે, આ મારો ભત્રીજો છે મોટો, અને આ નાનો ભત્રીજો, અને ઓલો મારો ભાઈ છે, અને મારા મમ્મી આટા મારે છે. તો આ એનું નામ કે છે, તારું નામ શું છે બધાને કે?
હસનૈન નામ હે.
શું નામ છે?
હું ઇંગ્લિશ મીડિયમમાં ભણું છું.
તારું નામ શું છે?
મારું નામ હસનૈન છે. હું ઇંગ્લિશ મીડિયમમાં ભણું છું, પહેલો ભણું છું.
ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે અને પેલું ભણે છે, તો સરસ સરસ. કેટલા વર્ષનો છો તું?
7 વર્ષનો છું.
7 વર્ષનો છે. તો ચાલો ગાઈસ, હવે અમે લોકો છે ને 7-8 દિવસ અહીંયા રહેશું અને અમે લોકો અત્યારે જાય છીએ. આને છે ને એવોર્ડ મળ્યો છે સ્કૂલમાં, તો અમે એવોર્ડ લેવા માટે જાય છીએ. તો હું તમને અહીંયા મળીશ, તો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. ઓકે, અને હવે હસનૈન આપણે યારે 7-8 દિવસ રહેશે ને આપણે લગ્નની ખૂબ આનંદ માણશું ને હવે રોજ ડેલી મસ્ત મસ્ત બ્લોગ આવશે. ઓકે ગાઈસ, સો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણી ચેનલમાં નવા હોય તો શું કરવાનું?
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
સરપ્રાઈઝ કરી દેજો હો ને અમારી ચેનલ. તો અમે લોકો જાય છીએ, હવે નીકળી ગયા છીએ હું ને હસનૈન એવોર્ડ લેવા માટે, અને મારો મોટો ભાઈ રિક્ષા લઈને રિક્ષા પાછળથી લે છે. ઉનંડે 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 ઉનંડે, હું અમારી ભાષામાં બોલું છું, ઉનંડે ઉનંડે ઉનંડે. સીને છે ને સાહેબ? તો જો આનું નામ છે હસનૈન અને જેને એવોર્ડ મળવાનો છે ને એ અમારો વિડીયો ઉતારે છે ગાઈસ. તો મારો અવાજ આવે છે ને? શું કે હસનૈન, કંઈક તો બોલ.
કાંઈ નથી બોલવું.
તો અહીંયા છે ને આનું એન્ટ્રી કરે છે, રજિસ્ટ્રેશન. તો ગાઈસ છે ને રજિસ્ટ્રેશન થઈ ગયું છે અને હમણાં થોડીક વારમાં હજી તો લોકો આવે છે, પેરેન્ટ્સ બધાય, અને હમણાં આવી જશે એટલે પછી અમે લોકો જાશું અંદર. જો એવોર્ડવાળા ભાઈઓ અહીંયા બેઠા છે અને આ છે મારા ભાભી બેઠા છે, અને તો થોડીક વાર પછી તમને મળી. ઓકે ગાઈસ, તો ફાઇનલી એને એવોર્ડ મળી ગયો છે અને જો આ એનો એવોર્ડ છે, તો આમ એવોર્ડ દેખાડ, તો આ એનો એવોર્ડ છે અને congratulation.
Thank you.
Okay, so બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. હવે અમે જાય છીએ ઘરે. આને એવોર્ડ મળી ગયો છે તો હસનૈન કહે, હસનૈનનું તો મોઢું પડી ગયું કે હસનૈન કહે મને તો એવોર્ડ મળ્યો નહીં. તો એને એક્ઝામ આવશે ત્યારે એને પણ એવોર્ડ મળી જશે. તો સારું ચાલો, હવે અત્યારે અમે જાશું મારા દીદીના ઘરે અને મામાના ઘરે. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો.
હેલો.
જેના જો welcome.
Hi, welcome, આપ સબકા પધારો. દેખો ને ખાલી.
તો મોટો ના દેખાય.
Hi, welcome guys. Rahul.
તો આ છે મારા દીદીનું ઘર, કેવું છે? મસ્ત છે ને? આ મારી દીદીની છોકરી છે નાની મોટી, તો તમે બ્લોગમાં જોયું જ હશે.
નીચે લખો. હા, બોલ લખો.
તો જો ઘરે આવી ગયા છીએ અને બસ આજનો વિડીયો અમે આ લગીને જ રાખશું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું કાલે એક નવા જ વિડીયો સાથે અને એક નવા જ ટોપિક સાથે. તો મારા હસબન્ડ છે ને એ કંઈક બોલવા માંગે છે. શું કરવાનું છે આપણી ચેનલને?
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
અને આપણી ચેનલમાં નવા હોય તો એ સબસ્ક્રાઇબ કરતા જાજો. તો ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ઓકે, રજા આપશો મને. ભારત માતા કી જય, વંદે માતરમ, ટેક કેર, ગુડ નાઇટ, સબા ખેર.